મળતી માહિતી અનુસાર Ankleshwar ની જાણીતી હોટલમાં ઝઘડિયા GIDC સ્થિત થર્મેશ કંપની દ્વારા ઓપન ઇન્ટરવ્યૂનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માત્ર 10 જેટલી પોસ્ટ માટેની ભરતી માટેના ઓપન ઇન્ટરવ્યૂમાં થોડા સમયમાં હજારો ઉમેદવારો નોકરી મેળવવાની આશા સાથે ઉમટી પડ્યા હતા, જેથી ભારે ભીડના કારણે સ્થિતિ વિકટ બની હતી અને હોટલની રેલિંગ પણ તૂટી પડી હતી. જ્યાં ઓપન ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યા હતા ત્યાં જરૂરી સુવિધાનો અભાવ સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. ત્યારે જો કોઈ મોટી હોનારત સર્જાઈ હોત તો જવાબદાર હોટલ કે કંપની સંચાલકોને ગણવા તે પ્રશ્ન પણ ઉદ્ભવી રહ્યો છે. ઔદ્યોગિક હબ ગણાતા Bharuch જિલ્લામાં શિક્ષિત બેરોજગારીનો આંક જે રીતે ઊંચે જઈ રહ્યો છે તે સામે વિદ્યાર્થી આગેવાન અને સામાજિક કાર્યકર યોગી પટેલે નિશાન સાધી પ્રજાના પ્રતિનિધિઓ અને તંત્રના જવાબદાર અધિકારીઓને ઘટતું કરવા અનુરોધ કર્યો છે.
ગત રોજ Ankleshwar ના એક સામાન્ય કંપનીના ઇન્ટરવ્યૂની ભરતીની અંદર હજારો લોકો બેરોજગારો ઇન્ટરવ્યૂ માટે આવ્યા હતા અને ભાગદોડની પરિસ્થિતિ થઈ હતી. આ પ્રમાણે સ્પષ્ટ જોઈ શકાય છે કે લોકો શિક્ષિત બેરોજગારોનો પ્રશ્ન કેટલો મોટો છે. વાલીઓ અને વિદ્યાર્થીઓ પોતાના પરિવારો બાળકોને ભણી ગણી માટે તનતોડ મહેનત કરી રહ્યા છે, પરંતુ એની સામે રોજગારીની યોગ્ય ગુણવત્તાવાળી તકો Bharuch જિલ્લામાં નથી મળતી. આ માટે સરકારી તંત્ર, ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ માટે ધ્યાન આપે અને આ જે વિકરાળ અને સૌથી મોટો પ્રશ્ન Bharuch જિલ્લા માટે છે સ્થાનિકોની બેરોજગારીનો, એનું સોલ્યુશન લાવે, એ જ આજના યુવા તરીકે મારી માંગ રહેશે.